સાપ્તાહિક રાશિફળ વૃશ્ચિક રાશિના જાતકોના ધન વૈભવમાં વધારો થશે મેષ રાશિવાળાએ વ્યવહારું બનવું જાણો અન્ય રાશિઓનું ફળ સાપ્તાહિક રાશિફળ આજથી ફેબ્રુઆરી મહિનાનું ચોથું સપ્તાહ ચોવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ બે હજાર પચ્ચીસ શરૂ થઈ રહ્યું છે ત્યારે આ સપ્તાહમાં આપનું રાશિ ભવિષ્ય કેવું રહેશે તે સપ્તાહના પ્રારંભે જ જાણી લઈએ જ્યોતિષાચાર્યના મતે મેષ રાશિના જાતકોએ વધુ વિચાર ન કરવા વ્યવહારુ બનવું વૃષભ રાશિવાળાના જૂના અટકેલા કાર્યો માટે પ્રયત્ન કરવો ઇચ્છનીય છે મિથુન રાશિના જાતકોએ અંગત વ્યક્તિ પર વધુ વિશ્વાસ ન રાખવો કર્ક રાશિના જાતકોએ નોકરીમાં બદલી બઢતી કે નવી તક માટે પ્રયત્ન કરવાથી સારી આશા બને વૃશ્ચિક રાશિના જાતકોને ધન વૈભવમાં વધારો થાય તેવા ઈંધાણ જોવા મળે છે ધન રાશિના જાતકોને મુસાફરીનો યોગ બને છે યાત્રા કે જાત્રા પણ થઈ શકે જેનો સંતોષ પણ થાય આ ઉપરાંત અન્ય રાશિના જાતકોને શું શું લાભ થશે અને શું તકેદારી રાખવી તે માટે આવો નજર કરીએ સાપ્તાહિક રાશિફળ પર મેષ રાશિ લાગણીઓમાં અહમ ન વધે તેનું ધ્યાન રાખવું વધુ વિચાર ન કરવા વ્યવહારું બનવું નવી કોઈ જાણકારી કે શીખવાનું બને તમારા કાર્યમાં ભાગ્ય સાથ આપે તેવું બને ભાઈ બહેન મિત્રોનો સાથે સહકાર વધે ઉત્સાહ પણ સારો જળવાય વૃષભ રાશિ જૂના અટકેલા કાર્યો થઈ શકે માટે પ્રયત્ન કરવો ઈચ્છનીય છે અચાનક કોઈ સારી લાભની વાત સાંભળવા મળી શકે નોકરી વ્યવસાયમાં પણ પ્રગતિ થાય તેવું કોઈ કાર્ય થાય મતભેદ સુધારવાની તક મળે ધીરે ધીરે પોતાના કામકાજમાં સંતોષ પણ વધી શકે મિથુન રાશિ અંગત વ્યક્તિ પર વધુ વિશ્વાસ ન રાખવો જેથી કોઈ મનમાં અનગમો ઊભો ન થાય તમારી પ્રતિભા આવડતમાં સુધારો થાય મુસાફરીના યોગ છે તેમાં ઉત્સાહ પણ વધે કર્ક રાશિ નોકરીમાં બદલી બઢતી કે નવી તક માટે પ્રયત્ન કરવાથી સારી આશા બને વ્યવસાયમાં પ્રગતિ થાય તેવા પ્રયાસ પણ લાભકારી બનતા જણાય અણધાર્યો કોઈ લાભ પણ મળે જૂના પડતર પ્રશ્નોનો ઉકેલ પણ આવે તેવું બની શકે આરોગ્ય સુખાકારી પણ વધે કુટુંબ કાર્યમાં યોગદાન પણ આપી શકાય સિંહ રાશિ સ્વાસ્થ્ય સુખાકારી વધે તેવા યોગ છે યોગ્ય નિદાન થવાથી રાહત અનુભવાય વિદ્યાભ્યાસ અંગે સારા યોગ બને નવું શીખવાની ઈચ્છા જાગે તમારી લાગણી સંતોષાય જાહેર જીવનમાં પ્રતિભા વધી શકે યાત્રા કે જાત્રા ધાર્મિક કાર્ય સંભવિત બની શકે છે નસીબ સાથે આપતું જણાય કન્યા રાશિ ઘર પરિવાર તેમજ અંગત જીવનમાં શાંતિ મળે જૂના મતભેદ સુધારવાની તક મળે જમીન મકાન બાબતના પ્રશ્ન અંગે યોગ્ય ચર્ચા થઈ શકે નોકરીમાં સારી બદલી બળતી કે નવી તક મળી શકે આરોગ્ય બાબત કોઈ પીડા હોય તો સુધારો આવી શકે તુલા રાશિ ભાઈ બહેન કુટુંબ અંગે સારું કાર્ય થાય તેમના માટેના કોઈ કાર્યમાં યોગદાન આપવાનું પણ બને આત્મબળ હિંમતમાં વધારો થાય વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારું રહે માન પ્રતિષ્ઠામાં વધારો આવી શકે નવા સંબંધનો વિકાસ થાય જેનો ઉત્સાહ પણ રહે વૃશ્ચિક રાશિ ધનવૈભવમાં વધારો થાય તેવા ઈંધાણ જોવા મળે વાણી પર પ્રભુત્વ વધે જમીન મકાન સંબંધિત કોઈ કાર્ય પણ થઈ શકે નોકરીમાં કોઈ પ્રશ્ન હોય તે હલ થાય કે નવી નોકરી કે બઢતી મળે તેવું પણ બની શકે કોઈ અણબનાવ હોય તેમાં પણ સુધારો આવી શકે રાશિ મુસાફરીનો યોગ બને છે યાત્રા કે જાત્રા થઈ શકે જેનો સંતોષ પણ મળે આરોગ્યમાન કોઈ તકલીફ હોય તો તેનું પણ નિદાન થઈ શકે આસપાસના વર્તુળોમાં જેમ કે પાડોશી મિત્રો સહકર્મચારીઓ સાથે સંબંધ સારા બને જૂના મતભેદ ભૂલવાની તક મળે મકર રાશિ લાંબા અંતરની કોઈ યાત્રા કે જાત્રાનું આયોજન થઈ શકે વિવાદ ચાલતો હોય તો તેનો ઉકેલ આવવાના યોગ પણ બને આર્થિક કુટુંબિક બાબત સારું સુખ મળે અશાંત મન ધીરે ધીરે શાંતિ તરફ વળે એટલે મનનો ઉદ્વેગ ઘટે કામકાજમાં યોગ્ય ધ્યાન આપી શકાય રાશિ નવા મિત્રો પરિચિતો સાથે સંબંધ વધે તેમાં કોઈ લાભની વાત પણ થઈ શકે શારીરિક પીડા હોય તે ઓછી થાય જેથી રાહત અનુભવાય તન મનમાં સ્ફૂર્તિ વધે સાહસી વિચારો રહે કુટુંબ પ્રત્યે સારો ભાવ જાગે કોઈ ખરીદીની ઈચ્છા ફળીભૂત થઈ શકે મીન રાશિ નોકરી વ્યવસાયમાં અચાનક કોઈ સારી તકની વાત સાંભળવા મળે ખટપટથી દૂર રહેવું લાંબા અંતરની મુસાફરી પણ થઈ શકે નાણાકીય લાભ પણ સંભવિત બને કુટુંબમાં કોઈ સારા કાર્યમાં યોગદાન આપો અને તેનો સંતોષ અને ખુશી અનુભવો મિત્રો ચેનલ પસંદ આવે તો સબ્સ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરજો